બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે, ક્યાં જાવું રે, મારે કોને કેવું રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. માત પિતાએ જન્મ દીધો કરમ એવા રે, મોટી થઈને સાસરે આવી પાંચ પાંડવને ઘેર, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. સુખ શાંતિથી રહેવા લાગ્યા કૌરવ રૂડા રે, હે કારણ વિના ઝુગટું રમ્યા હારી બેઠા રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. ભીમ જેવા અનેક યોદ્ધા જેલમાં પૂર્યા રે, હે આવા લેખ તો કોણે લખ્યા એકલી ઊભી રે, મારા morlivala વીરા મારે ક્યાં જવું રે. પ્રભુજી તો જમવા બેઠા મીઠા મેવા રે, હેજી થાળીને તો ઠેલી નાખી દોડવા લાગ્યા રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. લક્ષ્મીજી તો પૂછવા લાગ્યા કેટલા ભક્તો રે, મોરારી તો એમ જ બોલ્યા બેનડી પોકારે રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. વાલો મારો ગરુડે ચડી આવ્યા હસ્તિનાપુર, હેજી આવીને તો પૂછવા લાગ્યા ક્યાં છે મારી બેન, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. સતવાદીએ જવાબ દીધો રાજસભા મારે, હેજી દુશાસન તો ચીર ખેંચે એકલી ઊભી રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. વાલે મારે લીલા કરી ચીર પૂર્યા રે, હેજી 999 ચીર પૂરા કૌરવ ધ્રુજ્યા રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. વાડીએ ગયા તા શેરડી ખાવા ફાંસો વાગ્યો રે, હેજી દ્રૌપદીએ પાટો બાંધ્યો ઉપકારે ના રે, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે. વાલો મારો દેવું કોઈનું રાખે નો તલભાર, પુરુષોત્તમના સ્વામીને તો વિનવું વારંવાર, મારા morlivala વીરા મારે ક્યાં જાવું રે.